હા શેઠ, તમારા પૈસા આલ્યા, પણ બીજી વાર મારા છોકરાને પૈસા તમે આલતા નહીં.
અરે ઘરે પગે નહીં મેલ એમ તો.
એ કાકા હડો ને તમે.
આ રૂ વેચ્યું હતું તે 50,000 આવ્યા હતા, પણ આ દિવાળી મારી બેટી છે ને નડી ગઈ મને, તે 25,000 તો વપરાઈ ગયા. અને હવે આ જો કદાચ આ હોજવણ આવે તો આ 25,000 રાખું એટલે એની થોડીક હંગર છે.
એ અરવિંદજી, તમારે પેલા શેતુર શેઠને ચો મારું ઘર બતાવવાનું આવતું હતું?
હા, શેતુ છે એટલે ઘર હતા એ તમે ખોટું નહીં કર્યું.
શું ખોટું નહીં કર્યું કો?
તો એ વિકાસને નોકરી માટે લેવા આવ્યા હતા.
એટલે આ નોકરી માટે નહીં, તમે પૂછો 50,000 નું દેવું કરીને બેઠો કોઈનો.
શેતુર શેઠ મને બળાઈ જાય એટલે છોકરા તારે આટલું દેવું કરાય તાર,
અરવિંદ કાકા વાત સાચી છે, પણ આ બધા ભાઈબંધો ફરવા જતા હતા ને મારા પાસે પૈસા નતા, એટલે મેં કીધું મારા કાકો નહીં હાલે, મેં અહીંયા પાસે ના માગ્યા. તે મેં શેઠને જઈને કીધું કે શેઠ મારા કાકાની કિડની ફેલ થઈ ગઈ છે, તો કે મને 4 લાખ રૂપિયા આલો, પણ એની 50,000 રૂપિયા આલ્યા.
પણ તારે આવું જૂઠું ના બોલાય તારે.
વાપરો, મને જીવતે કે કેટલી ફેન થઈ ગઈ.
પણ એવું બોલાય તારે ને જૂઠું.
આ 50-50 હજાર રૂપિયાના દેવા કર્યા. તમે એમ કરો ભાઈ, હવે તમે મને પૈસા આલો ને કે આ શેઠ શેતર ઊંઝા છે મોસા આમ ઓશંગુ કરીને પૈસા વગર હું ઘેર જવાનો નહીં કે.
આ શેઠ તાર ખેલું જ્યાં હે
હા, મારા ઘરે હું ત્યાંમાં આવ્યો છું તાત્કાલિક.
તો અભળ ભાઈ આવે 50,000 ભેટી એટલે આવ્યો તો બરોબર, એમાંથી 25,000 તો દિવાળી મેં વાપરી નાખ્યા છે અને 25,000 રૂપિયા મારા પાસે પડ્યા છે, એ 25,000 રૂપિયા હું આલું.
હા, અરે પછી તમે લાવો, પછી હું પેણીથી લઈ લઉં. સોમા ભાઈ એને પાસે ગમે એ કરું ને આ શેઠ મારા ઘરેથી ઉઠશે જ નહીં.
આ તમે પાછા ચાર આલશો મને ટાઈમસર પાછા આલજે હો ને.
તમારે કેટલા દાડે જરૂર છે?
તમે તમારા અઠવાડિયા છે પાછા આલજો, તમારે રૂબુ ભરાય એટલે.
અરે અઠવાડિયું નહીં, એમ તો 5 દાડા નહીં થવા દઉં.
આ તો 25,000 રૂપિયા હું આલું બરોબર.
હા લાવ,
અરવિંદ કાકા પૂરા થાય કરી આલો ને, મારે પેલો ભાઈ માગવા ના જવું પડે એમ.
હા, નહીં પૂરા નહીં થાય એવા બેટા હો,
આ બધા પૈસા માગશે એમ.
નહીં પૂરા નહીં થાય. મેં દિવાળી વાપરી નાખ્યા, આપણે 2 દાડા પહેલા જ વાપરી નાખ્યા.
હા હાલો તો હવે જવું જ પડશે ને.
વાપરો.
હા,
તમારે પાસે પૂરા માગે તો તને 50 આલ્યા થી ચો જ્યાં 25 વધારે છે.
નથી કાકા પોચ વચાઈએ, મારે અમદાવાદ જવાનું તમને નહીં ખબર?
હા ફર ફર,
હજી તો જો, હજી તો અમદાવાદ જવાની વાત કરે છે.
હવે છોકરું છે, હું ભૂલી ગયું.
લે આ 25,000 રૂપિયા આલું અને મને ટાઈમ છે પાછા આલજો હો, અઠવાડિયે પાછા આલજો.
હા 5 દાડા માર્યો. હો, તમે તાર ચિંતા ના કરતા, મને ફોન ફોન કરી દેજો છોકરાને, હું તો ફોન રાખતો નહીં.
સારું હેડો હો. હા, એ તો તારો મેં ફોન કર્યો હું હો,
હારો
ઘેર
અને ઘેર આવીને આલી જાજો તમે, તારો વાંધો નહીં આપણે.
અરે ના કેવું પડે, ઘેર લેવા આવ્યો, ઘેર હાલવા આવ્યો.
હે સારું આવજો હો.
હેડ છોકરા, હવે પેલા સોમાભાઈ પાન જવું પડશે.
લાવો કાકા પૈસા મો રાખો.
હવે હેડ ન હમણાં એક વેટાડ્યો હમણાં. હા હમણાં એ છોકરા વાય, આપણે 25,000 રૂપિયા છે ને એ શેઠના હાલશે, એ શેઠ મારું મોની જશે.
હા
હેડ
એટલે ના મોને શેઠ ઊંઝો છે ઘરે ભાઈ.
એટલે આ ભાઈ જોન તો આપણે દેવા નહીં ચિત્તરમાં, તું હેડ નહીં તો શેઠને મૂકે આવી બધું.
અરે કાકા તમે મેલો પડતે ને હેડો સોમા કાકા પાસે લઈ આવો.
એટલે એના પાહણ કોઈ નહીં હોય,
ચમ નહીં હોય એ પાસે
કશું ના હોય એના પાહણ. તું એકદમ શેઠ પાણ હેડ તો ખરી.
લ્યો હેડો તો.
હેડ હા શેઠ, હા શેઠ, તો બેરા
એટલે કાકા એક તો બેરા છે ને પાછો ઊંઝા છે એટલે હોભળશે નહીં.
એ વાત સાચી. હે શેઠ,
ના કોણથી તો એટલે હું કહું ભાઈ બહાર છે, ઘરમાં કોણ બૂમો પાડે છે?
પકડો, લ્યો તમારા પૈસા લાયો.
લાય ને, તે કઈ નવાઈ નહીં કરી, મારા હકના છે.
મેં તો નવાઈની વાત કરી, આ પૈસા તમારા આલ્યા એમ.
હા તે ઓછું બોલો, ઓછું બોલો ભાઈ, નહીં કોઈ હરમના.
મારા ઘરે આવીને મને ઓછું બોલો, તમે પૈસા નહીં આલ્યા?
શેઠ પણ પૂરા છે, હવે ગણવા દેવા દો.
પૂરા છે એમ ને?
હોય
બાપે એવો દીકરો કલરિયો,
ચમચાના કલર કર્યો અમે
બાપ કમાલ ને દીકરા ધમાલ. કેટલા છે આ?
એ 25 છે.
ચમ લાઈન ઉપર આવી જાય ભાઈ, તું કે પૂરા છે?
હા, એટલે પછી હું તમને આ પાંચ દાડે પછી પોકાડું.
ના ના, હાલ તો પાવરમાં નતા હમાતા. પકડો શેઠ, આલે તમારા પૈસા.
પણ શેઠ મેં ના આલ્યા હોય તમે કહો અડધા આલ્યા હતા.
એટલે આ 50 છે?
શેઠ 25,000 હતા લે ને 25,000 અઠવાડિયામાં રૂ છે ને તમને આન્સર એમ કહેતા એમ પૂરા કરવાના.
ના ભાઈ ના, હાલ તમે પાવરમાં હમાતા નતા. પકડો 50 પૂરા લઈને આવો, એ બધું મારે કોઈ લેવા દેવા નહીં.
એ શેઠ પાવરની વાત નહીં, પણ એમ કે પૈસા હું અડધા અત્યારે આલું.
એટલે હાલ તમે શું કહેતા હતા?
હવે કોઈ કીધું નહીં, લ્યો નહીં બધું નાખો કુવામ.
ના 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 ના, હું તો ગોડો ખરી ને, એટલે મને બધી ખબર ના પડે એમ ને.
પણ હું ગોડાનું નહીં કહેતો, તમે તારા પૈસા પકડો, હું માફી માગું, 10 દાડે પૈસા તમારા આલી દે.
10 દાડે છોકરો 2 દાડે હાલે, બાપ 10 દાડે હાલે. વાહ ભાઈ વાહ, કમાલ છે હો તમારો.
મેં શેઠ અઠવાડિયાનું કીધું.
હજુ આ છોકરા મોઢે ચડા, એક કામ કર, હાલ દે 25 લે લે, વાપરજે જા, હાલ દે.
હે કાકા હું વાપરો
ભર પેલા 50 ભર અને આ 25 ભર.
શેઠ આ પૈસા તમે મને પૂછીને નતા આલ્યા, પણ મારા છોકરે માર
હા હા, લે લે પેલા પકડ, બસ બોલ હવે.
એમ નહીં, આ તમે 50,000 આલ્યા, મને પૂછવા આવ્યા હતા તો પણ તમે મને વળગ્યા.
હા ના,
હું મારી આબરૂની ઇજ્જત ને ગોમમાંથી તમને પૈસા આલું છું.
પણ કાકા તમે વાત મેલો ને હેડો આપણે 25,000 લઈ આવો કોકના પાસેથી.
હા છોકરો બાપડો અલાવે છે, તારે આલવા નહીં એમ ચોખ્ખું કહી દે, કહી દે.
મારા શેઠ મારી આબરૂ ની પડી છે, કેમ નહીં હાલવા?
તાર છોકરો કહે છે બીજા 25 લેવડાવું,
હા તો પેલા સોમાભાઈ પાન કહેતા હતા, પણ સોમાભાઈ ઘેર નહીં, તેમાં તમને ગુદા દાડી આલ્યું, મેં કીધું જ ખરી.
એ કાકા વાત પડતી મેલો ને હેડો આપણે 25,000 લઈ આવો.
છોકરાને અલાવા છે તમારે નહીં આલવા.
મારા શેઠ હાલવા છે, પણ ક્યાંથી લાઈન આલું?
હા એ ચોક કહેતો હશે, ચોકન કે રહ્યો
એ સોમાજીને અહીંયા કહેતો છે, સોમાજી તો ખરી નહીં.
હે?
એટલે કાકા આપણે એ જાય નહીં.
ઓ તારી દીકરો બાપડો હાચો, બાપ જુઠ્ઠો.
એક ઘર ખોયા, ઘર ખોયા, દીવો કરીને ઘર ના બતાય.
પણ શેઠ તમે ના જાય તો શું કહું એમ?
હાચો હાચો હાચો, તું હાચો.
મેં કીધું તું કે હેડો,
વ્યાજ નહીં લેવું, વ્યાજ નહીં લેવું, તારા લીધે નહીં લેવું.
એટલે મેં કીધું છે કે હેડો આપણે જઈએ કે ના કે આપણે શેઠને 25,000 આવે
હા
શેઠ શેઠ
25 નો વાયદો કરો.
હા
વ્યાજે લઈ લો,
હે હારું હારું હારું.
વ્યાજે લઈ લો, રાજી રાજી થઈ જાય છે.
હા
હારું હારું, પણ જો આ બીજી વાર મારા વગને પૈસા લેવા ના આવતા.
હા,
પૈસા તો તમને ગમે એથી લાઈ ના દે. લ્યો આ પછી પકડો.
ના, 50 પૂરા પૂરા પૂરા.
એટલે શેઠ હાલ રાખો, બીજા લઈને આવો એમ.
એમ? હા, તો હું ઘરે જ ઘરે રહું.
હા તો હું ને તમારા ઘરે જ હું હાલવા આવીશ.
ના ભાઈ ના ના,
માર છોકરો તમને ના દે હો. હવે હું છૂટો.
આ હું તો ઘેર ગયો. છોકરો હાલે કે બાપ હાલે, મારે કોઈ લેવા દેવા નહીં.
આ લેવા જવાબ આલ.
લે હાલો આપણે લઈ આવો. કાકા કાકા, આ ભારમલ કાકા જોડે માગો.
એ છોકરા મારે મેલ નહીં, તો અમે ઘરેથી આકોટીને ગાડ્યો મને હાલશે નહીં. તારી રીતે તું મય.
ભારમલ કાકા
હા, આ રૂયાણું જુઓ તડકાનું.
શું કરો રા? ભારમલ કાકા હું આવવાનો હતો પણ હું બહાર જતો રહેતો ને એટલે.
તમે શું વેણો? તમારે કોમ કરવાની દોણ જ નહીં, તમે રખડવા મૂંચા આવતા નહીં,
પણ ભારમલ કાકા હું ફરવા જતો રહેતો ને આવો જ વેણવા.
રખડી રહ્યા છો. હવે આ ગોમ ને પેલું ગોમ કરતા હતા મહિનાથી તો.
એ વાત સાચી, પણ કાકા તમે હોભળો, મારે 25,000 રૂપિયા જોવે છે.
ના, એ નહીં મેળ પડે. હા, મારા જોડે પૈસા નહીં, તમે કીધું.
ભારમલ કાકા તમે આલો પેલા શેતુર શેઠ ઘરે આવીને બેઠા છે.
એક રૂપિયો છે નહીં. મને તમારા બાપે મને એક 5 મિનિટ વારે ઘરે નતો બેહવા દીધો. પૂછો તમે.
એ ભાઈ ભટ્ટ, તમે આવીને દોઢું દોઢું બોલતા હતા, શેઠને કહેતા હતા, અને મેં તમને એમ કીધું કે જતા રહો મારા ઘેરથી. બીજું શું કીધું તું?
પણ હું જે હતું એ હકીકત જ મારા શેઠને કીધું, કોઈ બીજું કોઈ કીધું નતું.
પણ કાકા આપણે ભારમલ કાકાને એવું તમારે ના કહેવાય તાર.
કશું મેં કીધું નહીં. એ માં દોઢી દોઢી વાત કાપતો હતો, મને કોઈ એ બેઠી નહીં. તમે કહો ભાઈ તમારે ઘરે જતા રહો અને પૈસા નહીં જરૂર હે, મારે જરૂર નહીં, તારે જરૂર હોય તો તું લઈને આય, હું તો હેડ્યો નથી.
ભારમલ કાકા હાલો કે
નહીં, મારા જોડે પૈસા નહીં.
હું તમારે રોઈ વેણાવા આવીશ.
ના ના, મારો રૂ તો હું વેણી રહ્યો છું, આ છેલ્લી રોલ છે.
એ છોકરા, આ તારો બાપ આવી હાથ જોડીને નહીં લીધા, કોકના બીજા પહાડ હાથ નહીં જોડું તો તું મારા ભૈયાના હાથ જોડે છે. હેડ.
આ 30,000 છે. હવે રાયડાનું ને ઘવાનું ને બધું વાવેતર હવે થઈ રહે હારામ હારું.
કાકા એ જમા કાકા,
બીજો લાવવો પડશે એને. એ આવો,
આ
જય શ્રી કૃષ્ણ. જમા કાકા.
જય શ્રી કૃષ્ણ. કેમ આમ ઢીલો ઢીલો બોલે છે?
એ તો કોઈ ઢીલો નહીં, ઢીલો હું છું.
હા બોલો, કેમ શું કમે આવ્યા હતા?
મારે 25,000 રૂપિયાની જરૂર પડી છે. 25,000 હું પેલા શાતુર શેઠ નહીં અહીંયા કણ એ 50,000 રૂપિયા હાર્યો લાવ્યો હતો તે પછી આલ્યા છે અને પછી આલવાના છે.
હવે હા
તે તમારી કન આયા છે અમે, તે એટલો મેળ પડે ને તો પછી કરી આલો, ને કઈ રહ્યા મોસામ લોબા થઈને ઊંઘ્યા છે, પૈસા આલ્યા છે ભાઈ, હું જાયો નહીં.
હા હા હા. ના ના, એ તો આપણો વ્યવહાર તો સાચવવો પડે, બરાબર? પૈસા લીધા હોય ને તો હાલવા પડે.
હા,
એટલે પછી આગળ લઈને શું કર્યા?
કાકા હું ફરવા જતો.
કેમ ફરવા?
એટલે આ દિવાળી હતી, બધા ભાઈબંધો આવતા હતા એટલે.
વાપરો, એની માં મરી ગઈ આવડો મેલી. હવે ઉછેરીને મોટો કર્યો છોકરો મારે એકાએક. હું ભલે રખડ્યો કે ગમે કર્યું વાપર્યા, હવે એના હારું હું કમાવું છું, કના હારું કમાવું કો?
હવે તારી માં તો મરી ગઈ, પણ તારા બાપનું નામ વિચાર્યું છે?
હા
હમણાં મેળો થાપ હમણાં ત્રણ હમણાં
બસ બસ, છોકરું છે ભૂલી ગયું.
આવી ભૂલ કરાય ભાઈ તો ઘણા વાર રખડતા હોય.
હવે
પણ કાકા શું કરો, જાતા હતા એટલે જોતો.
રાખડવા દે ને ભયા. હવે એ તો બધું આ જમીન જાયગીરીઓ બધી કના કોમ એને આબાની છે. હું તો શું શું નહીં બરોબર. અને આટલા પછી હાલો હું પેલા શેઠને હેઠતા કરું પડે,
આ મોઢે જ સડાવશે આ,
પણ મોઢે ના સડાવું શું કરું કો?
અને આ ખોટા ખર્ચા ના કરીશ.
કાકા હવે નહીં કરું.
આ તારા કાકો કેટલા ઠપકો આલે, કોકનો ઠપકો લે, ઠપકો લે.
અને હબળો પૈસા તો આલો, પણ મારો કોક વિચારજો.
હા એ તૈયારીમાં જ છું. એક ભાઈએ મને વાત કરી હતી ને, તે મેં કીધું હતું કે મારા એક ભાઈ છે ને એ તમારી તૈયારીમાં જ છું, પણ થોડીક સગવડતા જુઓ.
હા હા,
હા, મને બે ની વાત કરીએ.
ઓહો, ના હાલ્યો, હા હાલ્યો હાલ્યો,
હા તો થઈ જાય. એ જ હવે મારા ઉપર ઢોળજો.
સારું સારું.
એ કાકા, એટલે આમાં તમે જે બહાર તો ગયા નહીં ઘર છોડીને?
હા
કેમ નતો જો હમણાં 15 દાડા પહેલો?
મેં તો હમણાં ફાળ્યા નહીં તમને.
એ બધી તને ના ખબર હોય. હું ફરું તું પરવાસ ફરે છે, તું મને ચોકડ માર ચેડ ચેડ હતો.
પણ કાકા હું તો જ્યાર આવતા તમે ઘરે ને ઘરે હોય છે ને કાકા હારું છે તમે જોઈ આયા.
તું જોતો ને પેલો કોકરિયું જોવા એ દાડે હું જોતો.
હા પણ કાકા હજી વાત જ કરી નહીં ગયો.
લો, આ 25,000 છે. અરે આ 5,000 તો મારે જોવે.
હા, આ કેટલા? હા બા, આપડે 25 ની જ જરૂર છે, વધારે નહીં.
હા હા,
હે કાકા, જો છે જો છું હું હજી કોકરી હવે જ આવવાનું છે.
એ દાડે હું જોતો.
કાકા જૂઠું બોલ્યા તો ચઈ ગયા નહીં.
તો
એ જૂઠાની વાત તો મેલી દઈ. અને પેલા 50,000 ના બધા ખોટા ખર્ચા કરી નાખે, ખર્ચો નહીં હવે પાછો.
જમાભાઈ, આ છોકરા આમ કઈ ડાપણ નહીં લોબા હો. અરે દીવો કરીને ઘર વતાવે એ આર્યો. આ તમને શું કહે છે કે કાકા ચોઈ ગયા નહીં, હું ફરું એને ખબર હોય?
એ તારા કઈ કામ ખરો એ?
હા
લે હલો હલો કાકા.
હા છોકરા, તારે ચો બધું કહેવાનું હતું કે મારો કાકો છોડ્યો જોવા નહીં જાતા,
હા તો અમે કાકા તમે ક્યાં છો?
નહીં જાતા એ તો સારું કર્યું, સમજ્યા નહીં.
એ વાત હાચી ને પૈસા ના હાલત ને.
નકા આ લઈને આવો પેલા શાતુર શેઠ તો બેઠા છે, પૈસા સારું.
હારો હવે બીજા કોઈ નહીં કહો હડો.
હવે કઈ રહ્યો હેડ શેઠ, હે શેઠ,
એટલે કોણ છે પાછું?
હમણાં તાકો હમણાં આઈ
આઈ ગયા?
એટલે છે
ગયા.
હા,
તમે અમારી ઊંઘવા જ આવો છો?
ચો ભાઈ ઊંઘવા આયા છે?
એટલે ઘરે ચમ શેઠાણી નહીં ઊંઘવા આવતા છો?
એટલે મગજ ઓછું લાગે મારું તો.
છોકરા તું બંધા પકડો પૈસા, ચાલો લાવી દીધા.
લાવી દીધા.
અને બીજી વાર પૈસા ના આવતા ના ગેલા, મારાથી ભૂંડો કોઈ નહીં પાછો.
કાકા આવું ના બોલાવ, મારા પૈસા લેવા જોશે બીજી વાર.
કેટલા ભાઈઓ પાહન કગરી કગરી હું પૈસા લાવ્યો છું.
એ તો હવે હું શેઠ પાસે કરીને પાછા લઈશ રા.
હાથે લાઈન ભરજે. પેલા અરવિંદભાઈ, સોમાભાઈ એવાના પણ પૈસા લાઈ લાઈન ભર્યા. હવે ડેલર શેઠ પૈસા આલ્યા તો મારાથી ભૂંડો કોઈ નહીં ને મારા ઓગણે પગ મેલ્યો પગ કાપી નાખ્યો.
ના ના, નહીં આલું, નહીં આલું ભાઈ, નહીં આલું.
એવું નહીં શેઠ, પેલું શેતરમાં મેલીશ તો હાલશે ને?
હા હા, આવી જજે તું તાર, આવી જજે, શેતર મારા નામે કરી આલજે.
હવે તો હું કરી આલીશ.
હા હા,
હવે શેઠ શું વાત મોડી લાલ?
એ તો કીધું નોકરી હોય તો હું અલાઈ દઈશ બસ.
હા તો બરોબર છે ને, બીજી કોઈ વાત આવી ને તો આમ કાપી નાખ્યો ટોટિયા.
હા
એવું નહીં શેઠ, મને પગાર ચલો હાલશે, લાખ 2 લાખ રૂપિયા તો હાલશે ને?
ઓવે ઓવે, 1.5 લાખ કરી આલીશ હો ભાઈ, 1.5 લાખ.
આખો ખરીદી લેવાનો. મારા છોકરાને મારે કોઈ જરૂર નહીં, એની માં મરી ગયેલી છે. હું એકલો બરોબર બિંદાસથી હાથે રોટી કરીને ખાઈ લઈશ, પણ લઈ જવાનો હોય.
મારા પૈસાથી મતલબ ભાષણ નહીં વાપરવું તમારું.
શેઠ ખાલી આપણે એક વીઘાના.
હા, તારો બાપો ભાઈ ખતરનાક લાગે છે.
એટલે શેઠ બધું મારા ઉપર છોડી દો.
હારું, ઘેર આવજે.
હવે ચાલ આવો,
આગળ જમીન હાલ તારા નામે છે, ખોજાય હમણે.
બધું મારા નામે છે. અરે હું એકનો એક છે ને એટલે મારા નામે જ છે બધું.
હા હા હા, બે હા હવે.
હો એ શેઠ તૈયાર રાખજો, તૈયાર રાખજો.
હે ઓમાં લે પકડ 500 રૂપિયા, જમીનના કાગળિયા લઈને આવી જા હમણે.
હાર હો,
ઓમાં બીજા 500 ભૂલતો નહીં, કોઈ વાત ના કરતો હો.
હાર.
કેટલા કલાકમાં આવે?
હમણાં અડધો કલાક સુધી આવી જાઓ.
અને ખાવાનું આપણા ઘેર તારું હો.
હારું.
એ હારું, એ આવજો કોણતીજી.
હારું તો બીજી વાર હવે ફેર હમણાં ના આવતા. શું કહેતા છોકરા?
એ તો કોઈ નહીં, મને કે અહીંયા આવજે તો નોકરીનું સેટ કરાય.
હા તો નોકરી રહેજે ને અહીંયા રહેવું જ રહેજે. જો પૈસા બોને હલાર મારા પાસે આવ્યો ને,
નહીં આવે, નહીં આવે, આપણે જમીન બમીન પડી છે ને.
આ એક મારી આબરૂને લઈને પૈસા આલ્યા છે ને શેઠ મારા ઘરે પગ ના મૂકી કહેતા ને ખબર હે ને.
હે કાકા, પણ તમે આ જમીન છે બધી મારા નામે રાશિ કરાઈ?
હવે હું મરી જાઉં તો તારા કાકા બા એ કોઈ તને એક સહાડો ના આલે, તેમાં તારા ખાતે કરીએ નાખી મેં હવેલી.
ના, સારું કર્યું કાકા, તમે મારા નામે કરી.
હાલે હવે પાણી પાઈ દે હેડ, મને હવે તાપ લાગ્યો હવે બહુ.
પાણી પાવું પડશે.
ઓ ભરતા.